હેલો ફેમિલી, મોર્નિંગ. આપણે ઉઠી ગયા છીએ. આજના વાગે છે 7. તો હવે આપણે ચા પાણી કરી અને નહીં ધોઈ ફ્રેશ થઈ અને દુકાને જવાનું હોય, તો બને રહેજો વિડીયો અંદર, જોઈ રાખો વિડીયો. મિત્રો, હેડો ચા પીવા. તો આપણે પી લઈએ ચા.
મારો ફોટો.
તો મિત્રો જુઓ, ભાત તો કરવાના છે, પણ એવું મને લાગે થોડું થોડું કે મરચાં વધારે થઈ ગયા છે.
બધા થઈ જાય.
હા, આપણે જાગજી ટબુ એક એરી, એક હજુ સૂતી છે.
એક લાખ ભરી હતી.
તો ભાતમાં પાણી રેડી ને હવે થોડું કુકરો દઈશું, પછી નાખું ચોખા. તો એ આમના હાથું ચોખા બનાવવાના છે. આ ટબુડા, એ મેઠું ના બગાડ બગા, મેઠું ના બગાડ હો. હા, એની મમ્મીને અમારે જવાનું છે આયડા ઓળવા માટે, એટલે વહેલા હમણાં જમવાનું બનેલું છે. મિત્રો, થોડોક થઈ ગયો તો પ્રોબ્લેમ, એના હિસાબે વહેલો વહેલો મારે જવું પડ્યું. એટલે કાર્ડ માટે ગયેલો હતો, કાર્ડ બનાવવાનું હતું, એટલે અભિયાલ જઈને જોશને મૂકેલું જઈ અને તમને હું પાછળથી આવું. ચાલ મમ્મી, ચાલ મમ્મી. એ કે ગમે રાધનપુર ગમે જગ્યાએ જઈને થાય કે. તો હેલો મિત્રો, આપણે વળી ગયા હવે ધંધેથી ઘેર જવા માટે. અને મિત્રો, સાવ એવું તો લગભગ 3 કિલોમીટર જેવું કાપી નાખ્યું છે. તો તમને બતાવી દઉં, અડધો પલ્લો રહ્યો છે, 2 કિલોમીટર જેવું રહ્યું છે. એટલે આજે થઈ ગયું મોડું, એટલે ઘરે જવામાં સાધન કોઈ મળે નહીં, એટલે હાલથી પકડી છે ઊભા રસ્તે. એટલે આપણે હવે કન્ટિન્યુ આપણે વ્લોગ જ બનાવવાના છે, એટલે આવો નવો સપોર્ટ કરતા રહીજો. સબસ્ક્રાઈબર કરવાનું કહેવાનું નહીં, કેમ કે કરો તો આપથી કરવાનું, કોઈના બાપથી. તો મળીએ બીજા વિડીયોની અંદર.